માનકુવા નજીકની પરમિટ વગરની ખનીજ ભરેલી બે ટ્રકને એલસીબીએ ઝડપી પોલીસ હવાલે કરી. માનકુવા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી રોયલ્ટી કે પાસ પરમિટ વગર રેતી ભરેલી બે ટ્રકને એલસીબી દ્વારા ઝડપી પાડવામાં આવી હતી. પરમિટ વગરની ખનીજ ભરેલી ટ્રકોને ડિટેઇન કરી એલસીબીએ ખાણ ખનીજ વિભાગ તરફ મોકલી આપી હતી. આ અંગે જાહેર કરાયેલી વિગતો મુજબ એસ એન ચુડાસમાના માર્ગદર્શન હેઠળ પોલીસ હેડ કોન્સ્ટેબલ નવીનભાઈ જોશી, રાજેન્દ્રસિંહ રાઠોડ, શક્તિસિંહ ગઢવી અને મહિપાલસિંહ પુરોહિત સહિતનો સ્ટાફ ભુજ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ નવીનભાઈ જોશીને મળેલી બાતમીના આધારે દરોડો પાડતા કોટકી માનકુવા રોડ બાજુ મખણા તરફથી આવવા બે ડમ્પર ટ્રકને અટકાવી તપાસ કરતા રોયલ્ટી પાસ પરમિટ વગર રેતી ભરેલ ટાટા કંપનીનો ડમ્પરને ડિટેઇન કરાયા હતા. ટ્રક ચાલક જાવેદ ઇસ્માઇલ જત, ઉંમર વર્ષ ઓગણીસ, સુમરાસર જત, તાલુકો ભુજ તથા અલી મામદ જાફર કુંભાર, ઉંમર વર્ષ સત્યાવીસ, ખુરાઈ ચાર રસ્તા, તાલુકો ભુજવાળા પાસે રોયલ્ટી પાસ પરમિટ ન હોય ખાણ ખનીજ ધારા ચોત્રીસ મુજબ વાહનો ડિટેઇન કરી ખાણ ખનીજ વિભાગ તરફ રિપોર્ટ કરવામાં આવ્યો હતો.